ખેડૂતનો કોઈ પક્ષ કે વિપક્ષ નથી હોતો. જેના પક્ષમાં જે વ્યક્તિ ખેડૂત માટે બોલે છે એ ખેડૂત એ પક્ષમાં જાય છે. એમના માટે કોઈ ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કે બીજું કોઈ જ નથી હોતું. એમના માટે જે બોલે છે, જે લડે છે, જ્યારે એમને જરૂર છે ત્યારે ખભે ખભો મિલાવીને જે વ્યક્તિ ઊભો રહે છે એ ખેડૂત છે, એમના તરફી જાય છે. પણ અત્યારના નેતાઓને તો એવું લાગી રહ્યું છે કે ઠેક ઠેકાણે આપણે જોઈ રહ્યા છીએ કે અલગ અલગ ખેડૂતો માટે નેતાઓ છે, જે પક્ષ છે તે લડી રહ્યા છે. અને હવે જ્યારે ખેડૂતો કોઈ પણ સભામાં જાય છે તો પછી ભાજપના નેતાઓના મગજ સીધા જ ગરમ થઈ જાય છે. ભાજપના નેતાઓને એવું લાગે છે કે કામ અમે તમારા કરીએ છીએ, તમને ચા પાણી પીવડાવીએ છીએ, તમારા કામ અમે કરીએ છીએ, અને પછી જ્યારે તમે કોંગ્રેસની સભામાં જાઓ છો. આવું હવે બન્યું છે સાવરકુંડલાના લીલિયાની અંદર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર કમોસમી વરસાદ આવ્યો અને એ પછી ખેડૂતની જે હાલત અત્યારે દયનીય કફોડી બની છે અને ખેડૂત એક જ માંગ કરી રહ્યો છે કે અમને ઝડપથી સહાય આપવામાં આવે, કારણ કે અમારે રવિ પાકનું હવે વાવેતર કરવાનું છે અને એ પછી જ્યારે રવિ પાકનું વાવેતર કરીશું તો પછી ખાતર માટે પણ અમારે લાંબી લાઈનમાં ઊભું રહેવું પડશે. આ બધાની વચ્ચે એક ઓડિયો છે તે વાયરલ થયો છે, જેમાં મહેશ કસવાલા સાથે ગામના સરપંચ છે તે વાત કરી રહ્યા છે. કારણ કે કોંગ્રેસે જે રીતે અત્યારે જે આપણે જોયું છે કે અમરેલીમાં ખેતી બચાવો સત્યાગ્રહ શરૂ કર્યો છે, એમાં paresh dhanani હોય, પ્રતાપ દુધાત હોય, આ બધા જ નેતાઓ ખેડૂતો માટે લડવા નીકળ્યા છે. અને એ જ સભાની અંદર જ્યારે આ ગામના જે એક સરપંચ છે એ ખેડૂતોને લઈને જાય છે તો પછી મહેશ કસવાલાને પેટમાં દુખે છે. મહેશભાઈનું કહેવું એવું છે કે ચા પાણી અમારી સાથે પીવાના, તમારા કામ અમારે કરવાના અને સભામાં તમારે ત્યાં જવાનું. એટલે જે સરપંચ છે એ પણ મહેશભાઈને કહી દે છે કે સાહેબ, તમે પણ ખેડૂતો માટે બોલો તો અમે પણ તમારે ત્યાં આવીશું. ખેડૂત માટે કોઈ પક્ષ વિપક્ષ નથી હોતો, જે બોલે છે, જે લડે છે ત્યારે એમની સાથે જવામાં આવે છે. એટલે મહેશભાઈ તો એવું કહી દે છે કે મારું મગજ ખરાબ કરી નાખ્યું છે લોકોએ ફોન કરી કરીને કે આ તમે કેમ તમારા જે આ માણસો છે એમને કોંગ્રેસની સભામાં મોકલો છો. સાહેબ, તમે પણ કામ કરીને થોડું જોઈ લો, તમે પણ આવી સભા કરો, તમે પણ તમારા સરકારની સામે બાયો ચડાવો અને બોલો કે મારા ખેડૂતને તમારે આટલું આપવું જ પડશે, આટલી આટલી અત્યારે એમને જે જરૂરિયાત છે તમે પૂરી પાડી દો એટલે ખેડૂત તમારી સાથે. તમારે ખાલી સંકલન સમિતિની બેઠક કરવી છે અને એવું કહી દેવાનું છે કે મેં મારા આટલા વર્ષોની અંદર ક્યારે આવું માવઠું નથી જોયું. સાહેબ, તમને ખબર છે આવું માવઠું તમે નથી જોયું, તો પછી તમારે સ્ટેન્ડ લેવાનો છે. એની જગ્યા ઉપર તમે બીજા લોકોને ધમકાવો છો, એમને કહી દો છો કે તમારે આમ નથી કરવાનું, તમારે ક્યાંય નથી જવાનું. હવે જે લોકો બોલે છે, જે લોકો લડે છે એમને તો લડવા દો. ખેડૂતને સારું લાગે છે કે કોઈક તો એમના માટે સ્ટેન્ડ લે છે, બોલે છે. જ્યારે સત્તા પક્ષ ઉપર એમને ભરોસો છે, કારણ કે તમે એવું કહી દીધું કે આખરે કરવાનું તો અમારે જ છે, તમારે કંઈ નથી કરવાનું, હવે અમે કરીએ ત્યાં તમારે આવવાનું છે. અને સાથે સાથે તમે એવું પણ કહી દો છો કે મુદ્દો અમે જ સોલ્વ કરવાના છીએ, કોંગ્રેસ અહીંયા આવીને બધા જે મુદ્દા છે, જે પ્રશ્ન છે સોલ્વ નથી કરવાના. તો મહેશભાઈ, તમને ખબર છે તમારે આ બધું કરવાનું છે, તો પછી વાર શેની લગાડો છો? તમારી સરકારને કહી દો કે આટલું લાંબુ લાંબુ કેમ ખેંચો છો, ઝડપથી કરી નાખો ને, કરવાનું તમારે છે, આજે કરો, કાલે કરો, પરમ દિવસે કરો, પણ કરવાનું તમારે છે, તો પછી નિર્ણય પણ ઝડપથી જ આવવો જોઈએ.
હવે ઓડિયો પણ સાંભળીએ કે જે સરપંચ અને મહેશ કસવાલા વચ્ચે વાતચીત થઈ હતી.
એમાં દુઃખ થાય ભાઈ. પછી આપણે હારે ચા પીવાની, ઘેરે આવવાનું, અમારે તમારે કામ કરવાનું, પછી જાવ તો લોકો અમને કહે ને, લોકો અમને કે તરત જ
હે, ગમે ત્યારે જાઓ, મતની વાત આખી અલગ છે, તમને કહું. અરે મતની વાત આખી અલગ છે. લોકો કે તમને ફોન કર્યા હશે.
આવું નહીં કરવાનું. એટલે જ તો પીડા ઊભી થઈ ને તરત જ.
હા, પણ એ કોણે ફોન કર્યા એ મને ખબર છે.
ના, તમારા ગામ વાળું તો કોઈ છે નહીં મારી પાસે અત્યારે, પણ તરત જ ત્યાં તો આ તો તરત આમાં બધા કેવું હોય, જેમ અમારો જેમ સાંભળો,
મતની વાત આખી અલગ છે મહેશભાઈ. મહેશભાઈ, મતની વાત આખી અલગ છે, ખેડૂતનો મુદ્દો આખો અલગ છે.
હમ કઈ ખેડૂત નો મુદ્દો કઈ કોંગ્રેસે એક થોડો ઠેકો લીધો છે દાનુભાઈ, અમે ખેડૂતના કામ થોડા નથી કરતા એવું.
અરે તમે તમ તાર કરો ને, કાલે સવારમાં હું ને અહીં હિતર લઈને જોતો ને ત્યાં એસી લઈને આવું.
હા હા, એવું થોડું હોય કે એને એ બધા પ્રશ્નો સોલ્વ કરશે દુનિયામાં થોડો.
હાલો ને, એમ નહીં, તમને કહું અહીં સિત્તેર હતા કે નહીં, ત્યાં કાલે એસી આવે તો
હમ એમ વાંધો નથી, પણ એ ખોટું ને એમ
એમ નહીં. ખેડૂત હાટું મને ખેડૂત કીધું એટલે મારે એને જવું, મારે એને ભેગું જવું જરૂરી છે.
એ આપડે દુઃખ થાય. એ બધી વાત હતી કે તમારે મારી હારે આવવું જોઈએ, એટલી મને ખબર પડે.
જો એ લોકો મારી ભેગા હોય કાયમિક માટે.
મુદ્દો તો અમે જ સોલ્વ કરશું કે એ આપી દે.
પણ મેં તમને છોડ્યા કોઈ દી, હું ગમે ત્યારે રાતે ફોન કરું છું.
તો હવે આવું ના કરતા.
એમને તમે માથે લ્યો છે ખોટું છે મહેશભાઈ.
મારે મારે કેટલા ફોન આવ્યા છે અત્યારે, મને મગજ ખરાબ કરી નાખે.
એમને તમે માથે લ્યો એ ખોટું છે.
એટલે મારે ન લીધ કોણ લેવું પડે?
મારે રાજકીય રીતે કઈ લેવા દેવા નથી આમાં.
બસ હવે તમે અમે કે અહીંયા આવજો અમારી સભામાં.
અરે જ્યાં કયો ત્યાં આવશું. તમે તારા ખેડૂતનું કરજો, આમ ગમે ત્યાં આવી.
બસ એક ચમચી નો કર ને. પાક્કું પાક્કું, હાલો. હા હા,
હા, ન આવું તે દી તમે મને ફોન ફોન કરીને કહેજો.
બસ બસ, પાક્કું, રેડી.
હા,
હા,
મહેશભાઈ, તમને બોલતા અહીંયા અમે સાંભળ્યા કે કામ તમારા અમારે કરવાના છે, તમને સત્તા ઉપર બેસાડ્યા છે તો કામ તો તમારે જ કરવા પડશે, એ કામ કોંગ્રેસ તો કરવા આવવાની નથી. પણ તમે ક્યાં સમજો છો? તમારી સરકાર ક્યાં સમજે છે? તમારી સરકારને ખબર હોવી જોઈએ કે અત્યારે જો ખેડૂતોને સાચવી લઈશું તો પછી આવનાર સમયમાં ખેડૂત છે આપણને સાચવી લેશે. પણ ક્યાંક લાગે છે કે તમારી સરકારને હવે ખેડૂતોની જરૂર નથી લાગતી, એટલા માટે દિવસે ને દિવસે લાંબુ લાંબુ કરતા જાય છે, સહાયનો આંકડો જાહેર કરવામાં નથી આવતો. સર્વે તો તમે બધાએ કરી લીધો. તમારા સાથી મિત્ર જે અત્યારે મંત્રી બન્યા છે કૌશિક વેકરિયા, આખા અમરેલી જિલ્લામાં તેઓ ફર્યા હશે, એમને ખબર જ છે. તો પછી મંત્રી તરીકે એમની પણ જવાબદારી આવે છે, તમારે એમને પણ ફોન કરીને કહેવાય કે થોડી વાત તો ઉપર કરો કે હવે શું થયું, મારા ખેડૂતો રાહ જોવે છે. મારા તો શું, તમારા પણ ખેડૂતો રાહ જોવે છે. ખેડૂતોને બધું મળવું જોઈએ, ખાલી વાત કરવામાં આવે છે અમે બધું જ આપીશું, અમે ખેડૂતોની સાથે છીએ. પણ કયો નેતા એવો છે કે જે એવું કહી દે છે કે ના, ખરેખર હું મારા ખિસ્સામાંથી પૈસા કાઢીને અત્યારે તમને આપી દઈશ, સર્વે આવશે ત્યારે આપણે બધા જોઈ લઈશું. બોલવું કોઈને નથી, ખાલી બધા લોકોને ધમકાવાશે. હવે જે રીતે મહેશ કસવાલાનો આ ઓડિયો વાયરલ થયો છે અને એ જ ઓડિયો બાબતે જ્યારે પ્રતાપ દુધાત જે સભા કરી રહ્યા હતા અને તમામ લોકોને જે ઓડિયો સંભળાવ્યો છે અને જે વાત કરી છે તે પણ સાંભળીએ.
દુઃખ થાય ભાઈ. પછી આપણે હારે ચા પીવાની, ઘેરે આવવાનું, તમારે કામ કરવાનું પછી જાઓ તો લોકો અમને
હે, ગમે ત્યાં જાઓ, મતની વાત આખી અલગ છે તમને કહું.
લોકો અમને કેમ તરત જ
અરે મતની વાત આખી અલગ છે. લોકો કે તમને ફોન કર્યા છે.
આવું નહીં કરે. એટલે જ તો પીડા ઉભી થઈ ને તરત જ.
હા, પણ એ કોણે ફોન કર્યા એ મને ખબર છે.
ના, તમારા ગામ વાળું તો કોઈ છે નહીં મારી પાસે અત્યારે પ્રણીતભાઈ. તરત જ ત્યાં તો આ તો તરત આમાં આમાં બધા કેવું હોય, જેમ અમારો જેમ સાંભળો
મતની વાત આખી અલગ છે મહેશભાઈ. મહેશભાઈ, મતની વાત આખી અલગ છે, ખેડૂતનો મુદ્દો આખો અલગ છે.
હમ કઈ ખેડૂત નો મુદ્દો કે કોંગ્રેસે એક થોડો ઠેકો લીધો છે દાનુભાઈ. અમે ખેડૂતના
અરે તમે
કોંગ્રેસે ઠેકો લીધો. હિન્દુસ્તાનની અંદર કોંગ્રેસે મનમોહનસિંહના દેવા માફ કર્યા. કસવાલા સાંભળતા હો તો સાંભળી લ્યો. તમે મારા માણસને દબાવવાનું પાછું ચાલુ કર્યું. મને એમ હતું કે તમે સુધરી ગયા છો, પણ તમે નહીં સુધરો.
અમે ખેડૂતના કામ થોડું નથી કરતા એવું.
અરે તમે તમ તાર કરો કાલે સવારમાં નહીં અહીં સિત્તેર લઈને જોતો ને એસી લઈને બોલો ને.
હા, એવું થોડું હોય કે એને એ બધા પ્રશ્નો સોલ્વ કરશે દુનિયામાં થોડો.
એમ ને તમને કહું અહીં સિત્તેર હતા કે નહીં, ત્યાં કાલે એસી આવે તો
હમ એમ વાંધો નથી, પણ એ ખોટું ને એમ
એમ નહીં. ખેડૂત હાટું મને ખેડૂત કીધું એટલે મારે જવું જોઈએ, મારે એને ભેગું જવું જરૂરી છે.
એ આપડે દુઃખ થાય. એ બધી વાત સાચી.
જો એ લોકો મારી ભેગા હોય કાયમી માટે.
તમારે મારી હારે આવવું જોઈએ એટલી મને ખબર પડે. હું તો તમે જ સોલ્વ કરશો તો આપી દો.
પણ મેં તમને છોડ્યા કોઈ દી, હું ગમે ત્યાં રાતે ફોન કરું.
તો હવે આવું ના કરતા.
એમને તમે માથે લ્યો છે ખોટું છે મહેશભાઈ.
મારે મારે તો કેટલા ફોન આવ્યા છે અત્યારે, મારું મગજ ખરાબ કરી નાખે.
એમને તમે માથે લ્યો એ ખોટું છે.
એટલે મારે ન લે કોણ લે?
મારે રાજકીય રીતે કઈ લેવા દેવા નથી આમાં.
બસ હવે તમે અમે કે અહીંયા આવજો અમારી સભામાં.
અરે જ્યાં ક્યાં ત્યાં આવશું, તમ તારે ખેડૂત નું કરજો, આમ ગમે ત્યાં આવી.
એક ચમચી નો કર ને. પાક્કું પાક્કું હાલો.
આ ખેડૂતની સભા છે, કોંગ્રેસની સભા છે? હું યાત્રા લઈને નીકળ્યો છું, આ ખેડૂત વેદના વાત લઈને નીકળ્યો છું. મેં શરૂઆત વડિયાથી કરી, મેં શરૂઆત વડિયાથી લઈ હું આગળ વધતા બગસરા આવ્યો, બગસરાથી હું ધારી આવ્યો, ધારીથી હું ખાંભા ગયો, ખાંભાથી હું રાજુલા ગયો, રાજુલાથી હું જાફરાબાદ ગયો, જાફરાબાદથી આજ સવારે હું લીલિયા ગયો, લીલિયાથી મારી આ ભૂમિ એટલે કે મારા પોતાના મત વિસ્તારની અંદર હું સાવરકુંડલા આવ્યો. કોઈ જગ્યાએ મેં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની કઈ વાત કરી ખરી? તો આપણા ધારાસભ્ય લેટર નથી લખી શકતા. જે તમે લોકો આવો એને ધમકી આપે છે તો આ વ્યક્તિનું તમારે શું કરવાનું છે? હે, આ પ્રતાપ દુધાત દેવા માફી થાય તો પ્રતાપ દુધાતના આમાં કઈ હજાર રૂપિયા લેવા આવવાનો જ કરો? કોરોના હોય, તોકતે હોય, અન્ય કોઈ આંદોલનો હોય, અન્ય માથાકૂટો હોય, જ્યારે જ્યારે કામ કર્યું, જ્યારે જ્યારે મેં આગેવાની લીધી છે. જોગીદાસ બાપુની આ ધરતી ઉપર ધારાસભ્ય પણ હું ભોગવું છું પંદર વર્ષની અંદર એક પણ જગ્યાએ, એક પણ ગામની અંદર એક પણ વ્યક્તિને ડાઘ લાગે એવું કોઈ કામ કર્યું ખરું?
લીધું ખરું? તમારું કે કોઈ વિસ્તારમાં તમે ગયા હો, કોઈ તાલુકા બહાર ગયા હો, તમે સુરતમાં બેઠા હો, તમે અમદાવાદમાં ગયા હો, કોઈ પણ વિસ્તારમાં ગયા હો, પંદર વર્ષના જાહેર જીવનમાં મારું નામ લ્યો અને કોઈ આર્ગ્યુમેન્ટ કરીને તમારું માથું ઝૂકે એવી કઈ વાત થઈ ખરી? તો હવે આ ખેડૂતની વ્યથાને વેદના લઈને નીકળ્યો છું. તમે પત્ર ન લખી શકો તો કાંઈ વાંધો નહીં, તમારી હથકડીઓ લાગી છે, તમારી મર્યાદાઓ છે, પણ કમસે કમ ખેડૂતના દીકરાના ઘરમાં પૈસા આવે તો તમને પેટમાં દુખે છે ક્યાં? તમે ટીવીમાં બેઠા બેઠા તો અમને ગાળ્યું દેતા હતા, અમને એમ કે ધારાસભ્ય બની પછી તમે સુધરી ગયા હશો, પણ તમે સુધરો નહીં, સુધારો આવે બીજામાં. આ વાત મારે નહોતી કરવી, આ વાત એને ઊભી કરી એટલે એનો મેં જવાબ આપ્યો છે. ખેડૂતોના કોઈ પણ પ્રોગ્રામમાં કોઈ પણ રોડા નાખશે તો પ્રતાપ દુધાત પાયલ કાંડમાં એકલો જ લડ્યો હતો અને પરેશભાઈ ધાનાણીની આગેવાનીમાં લડ્યા હતા. તમારી આખી સરકાર હતી, તમારી આખી સલ્તનત હતી, તમારું બધું જ સર્વસ્વ હતું કે પાસી પાણી એક દીકરી માટે નહોતી કરી. આ તો હજારો લાખો દીકરીઓ ખેતરમાં પરસેવો પાડે એની આ લડાઈ લડવા નીકળ્યા, એના પરસેવા સામે અમે જોવા માટે નીકળ્યા ત્યારે કે પાસી પાણી અમે કરવાના નથી. એટલે મહેરબાની કરીને તમારી આબરૂ ઘટે નહીં ને એવું કાર્ય કરજો, આબરૂ વધે એવું કાર્ય કરજો. કારણ કે તમે એ પરિવારમાં ત્યાં આવો કે આપણા બાપા, એના બાપા એ મારા બાપા, ભગવાન બાપા મારા બાપા, આપણા બાપા ખેડૂતો માટે લડતા હતા, આપણા બાપા ખેડૂતોની આગેવાની લેતા હતા. એવા તો શું ગુલામ તમે સરકારના બની ગયા છો? મેં બીજા ભાષણોમાં કીધું કે ચુમ્માલીસ વર્ષની ઉંમર છે, જીવનમાં જ્યારે પણ મારો વારો આવે અને ખેડૂત વિરોધની એટલે ગામડા વિરોધની મારી સરકાર વાત કરે તેથી કોંગ્રેસ સામે આ રીતની જ હું વાત કરવાનો છું. આ બોલેલું કે પાછું જવાનું નથી. માટે મહેરબાની કરી ખેડૂતોને મળે એમાં મદદ કરો, વધારાની વાતો બંધ કરો, વધારાના ગતકડા બંધ કરો. ગામડામાં આવવું તમારે ભારે થઈ પડશે જો હું એ પ્રકારનું રાજકારણ ચાલુ કરીશ. ગામડાના ખેડૂતો ગામડામાં ગરવા નહીં દે, એ પ્રકારનું રાજકારણ મારે કરવું નથી. આ ફરી વખત કહું છું કે આ પ્રકારની હરકતો બંધ કરી ખેડૂતોને તમે મદદ કરો. મદદ કરશો ને જો તમે પત્ર લખશો તો મેં કીધું એમ ગઈકાલે મીઠું મોઢું નહીં, તમારું હામૈયું કરવા આવી. તમે મર્દના દીકરો તે પત્ર તો લખો. તમે ખેડૂતના દીકરા તરીકે સાવરકુંડલાના મતદાર તમને મત આપ્યા, ધારાસભ્ય બનાવ્યા, તમે એકવાર પત્ર લખો ને તમને હું હાર તોરા કરવા આવી, ક્યાંય નાના બાપનો નથી થતો. પણ વધારાની વાતો બંધ કરજો. વધારે ટાઈમ થઈ ગયો, વધારે મારે કઈ ઉકળાટ થઈ ગયો હોય તો ક્ષમા યાચના, કારણ કે એણે ગામે ગામ એ રીતના દબાવવાના ચાલુ કર્યા એ યોગ્ય નથી. આ વાત યોગ્ય નથી, પુરાવા સાથે મેં લોકોને આપ્યું છે.
મહેશભાઈ, તમને ખૂબ પીડા થતી હશે કારણ કે તમારો જે ખેડૂત વર્ગ છે એ કોંગ્રેસની સભામાં જાય છે, કારણ કે ત્યાં મુદ્દા ઉઠાવવામાં આવે છે, સોલ્વ કરવા માટે સરકારને કહેવામાં આવે છે. તમે તો એ પણ નથી કરતા. સંકલન સમિતિની બેઠકમાં ખાલી બેસી બોલવું બહુ બધું તમારા માટે આસાન હશે, પરંતુ ખેડૂત માટે આ બધું અઘરું છે. કારણ કે સાવરકુંડલા હોય કે બીજું કોઈ પણ તમારો અમરેલીનો પંથક હોય, ત્યાંના ખેડૂતોને પૂછજો, હવે જે ખેડૂત છે એ મગફળી બાળવા લાગ્યા છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.